આ મને એકલાને તો નહીં લેવા દેવો, પેલા ત્રણે જઈને કહી દઉં તો પછી વાત. અરે કેશા, શું કરે હે?
હા બોલો. હા રોટલા ખાઈએ કો.
અરે તારા બાપની ખબર લઈ આવે કે નહીં?
નહીં ગયો.
ચમ?
આ લુખા રોટલા ખાવાના દાડા આયા એની યાર.
અલ્યા આવા દાડા ભૂલી જો હવે.
કેમ કેમ
તાણી તારા બાપે કોઈ કીધું નહીં?
ના, મને તો કદી કીધું જ નહીં કશું.
અલ્યા તો તો તારો ચેણો ભાઈ અને તારો બાપ બે કરોડપતિ થઈ ગયા આજ.
હા, ચાલ ના હા ત્યાં તો તમે સારું કહેવાય બલુભાઈ કીધું તમે
તો તાર બાપે ખજાનો આ આવડું એક ભરીને કાઢ્યું હો.
તમે જોઈને આયા તો મારા અવાજ આવવું પડશે હો.
હોવા. અને પેલા બે તો અહીં
એ પેલા રહી છે સાપરામ, એ હોય આગળ જાજુ.
તો કર એવું.
હોવ
હા તો તું એ તામ પહોંચી જાય છે પાછો, નક રહી જાય આ લુખા રોટલા રોટ આ એકલા રોટલા ખાઈ ખાઈ મરી જાય.
સારું હળો હો. ના ના, હારું, હું રોટલો ખાવા રહેવું ને હું આવું હો.
હા.
હવે રોટલા હુક્કા ખાવા નહીં, ઘણા ખાધા. હવે મારા ડોહો રે કરોડપતિ બન્યા ને આ રોટલા મેકી જ દેવા છે. હવે ટોકે મેકી દો, હારું ખાવું જ નહીં, પૈસા લેવા જવું હો ચોકન હે.
આની આખો દાડી મને કોમ કરાય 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 તોથી સીધા બહેરું જ લાયો. અમને પડતી રહી શાકભાજી મારે રોટવાનું ગોઠતી તો હજ નહીં પૂછી લે હવે કરી કાપવાનું એ ખબર નહીં હોય તો આપણે પાવડો કાપવા દે ઓરે કરી. એટલે તું આખું રાખી રોટવાનું છે ખબર નહીં પડતી ઉપર છે ગોઠતી છે ને શાકભાજી મારા કરવાની.
અલા લાલા,
હું હા બોલું બા બોલો.
આ ચમ લીલમ પીળા લઈને બેઠા છો?
ખાવાનું છે ભાઈ, પેટ ભરવાનું છે.
ચમ?
હા જો ગોઠાઈ આખો દાડો રોટલા એમ અમુક ટાઈમે તો મને કરાવે હે, અને આજ કે શાકભાજી કરો.
હા, ભાભી જાય છે તાણી
ઈ તો જે છે ચોક હડસેલો ગાવા ગોમમાં
એવું?
તાણી
આપણ આવા લઈને બે લીલમ પીળા બે
પંચાયત કરવા ગયા છે.
એવું?
ઓવે વાસ કાપું કે
કોઈ સમાચાર મળ્યા કે નહીં?
સના
કોઈ સમાચાર મળ્યા નહીં?
ના
એટલે લીલમ પીળા ખાવાનું છોડી મેલો હવે.
કેમ છે લોટરી લાગી છે શું?
લોટરી લાગી જી તમારા તમારા ભાઈને તમારા પપ્પા બેન.
સની ઈ વળી ચારના લોટરી લગાવતા શીશ્યા
એટલે આજ લાગી જી, આજ ખજાનો નીકળ્યો.
જાણી એટલે હું થયું તો કહો હમું ચોખ્ખો કરો ખજાનો.
હોવે.
એ કે જો ખજાનો હોત તો અમારા આ પીડે રેકડા ખાવાના દાડા આવત
એટલે હું મારા ઓછે જોઈને આવ્યો તો
ના હોય. એટલે હું હોય તો કો
દાગીના હતા.
દાગીના હતા એટલે હા હા તો ડોશી ના છી.
હોવે, હોનાના. હા, તે આવડું ગયા પેલો ઘડો ભરેલો હતો. એ તમારા પેલા બીજા ભાઈ ચોક્કસ ભાઈ
એક કેસો અને એક પથું.
કેશન તો કઈ ના આવ્યો.
પથું તો હોય ખેતર કોમ કરતો હશે ચોક.
એવું તો હું એને જઈને કહી આવતો.
ઓવે તો તો પછી આ બધું કા વાઢવું પડે ચોક ખારી હોટલમાં ના જો ફાઈવ સ્ટાર તાણે એવા આ બધું ખવાતું છે.
એવું
આ હાડી ગયા કરોડપતિ લોટરી લાગી દા.
એ વાત સાચી. હવે તો કરોડપતિ થઈ ગયા તમે તો. હા લાગી, હું જઉં તાણી.
હા આવજો.
એ હા
આ વાત કુ પથું કહેતા નહીં પાછા.
ચમ
હું જઈને થોડું વધારે લેતા આવું કે
એટલે ભાગ પાડવો પડે યાર ભાઈએ.
એ વાત સાચી. પેલો એકલો ખાય એના કરતી જજો કેતા.
ચાર જણા ભેગા થઈને લો.
હા કેતા હો કેતા હો. જો જો આ કેશો પહોંચો, કેશો મારે પેલા પહોંચે શું મને ઓછી દોડવા દે.
હા પતુજી,
હા બોલો બોલો બા.
શું કરો છો?
આ પોણી વાળો મહિનો થઈ ગયો ને બાજરી, એ પોણી.
એવું એમ? હું પાવા તો આવી ગઈ બાજરીઓ.
બોલો શું ચાલે એમ?
બસ શાંતિ છે. તમારે જેવું છો હોય યાર કો.
નહીં સારું છે,
હા
અમારે જેવું નહીં સારું છે.
કેમ
આ શીતળ જોઈએ કેટલો વાય ત્યાં તો પૂરું થાય.
એવું?
હા
આ ખેતર બાબાને હવે જરૂર નહીં પડે.
તો તમે કોઈ હાલો કહો અમને,
લોટરી લાગી છે તમારે?
અમે કદી તો કશું લખાવી જ નહીં લોટરી લાગે ના કદી નહીં.
નહીં લગાવી કદી? નહીં? સાચું કહો તો તમારા બાપનો તમારો પેલો નેનો ભાઈ રહ્યો ને, એ તો કરોડપતિ થઈ ગયા.
હા તું હા
ખબર પડી તમે?
ચોકન ખેતર વેચે એ નહીં.
ખેતર નહીં વેચે, ડોહાએ ઘડો કાઢ્યો જૂનો,
હા એટલે ઘણો.
પાણી ભરવાનો નહીં પાહો,
હા નહીં
ખજાનો કાઢ્યો. હ ઓવે.
ખજાનો કાઢ્યો તો ખજાનો પણ એમાં મને તો હું હાલવાના, હું જ્યો જ નહીં એને કોઈ કોમ હમું કરાવી જ નહીં કોઈ એમનો દવા બવા મેં નહીં કરાવી.
તમે અહીંયા છોકરા નહીં? પણ તમે અહીંયા છોકરા નહીં?
હા અમને હાના હાલસી રહ્યા.
પેલો તમારા બીજા ભાઈ રહ્યા ને, હું નામ લાલો,
હા અને પેલો પીસો
અહીં કેશો બે બે ગયા અહીં.
બે બે જાય તો હું એ જવું કેવું,
તો તો તમે જો ને રહી જાઓ બહા.
નકર મને ભાગ નહીં આલી.
હા એટલે લક્ષ્મી ચોલ્લો કરવા એ મોઢું ધોવા નારો.
લે સાચી વાત હો.
હા જો જો ને કે રહી જાઓ.
એ કાકા, તમે દવાખાને જઈને આયા? હે, તાવ મટ્યો તમને?
હવે તો મટી જા. જઈને આયા.
હા, મારા કાકા બાપા. લો કાકા, તમે ઓઢાડું, આ મચ્છર ને ઠંડી ના આવે.
ના ના
એ
ભલે
હા
લે તને ખબર પડે કે નહીં પડતી?
કાકા, તાવ આવ્યો.
કાકા તાવ આવ્યો તો આ કોક હમણાં આવીને સમાચાર લેવા આવશે. તું સમજ છે કે કઈ કાકો જતા રહ્યા. પગ દબાય સોનું મોનું બે પેલા ખૂણે તાણી.
હા કાકા, પગ કુંદાડું હો.
મારા પગ નહીં દબાવ, મારા નહીં દબાવ, તું મેલ.
ના કાકા, તમને
આ શું કહું
તારા પગ.
એટલે હમું થયું કે નહીં કાકા?
હમો છે હમો, મારા કશું તાર જરૂર નહીં. તમે જો
આ દબાવ માથું.
કાકાને પગ ખૂંદું.
નહીં દબાવો, નહીં દબાવો. તમારે પેલી તમારી વહુ ઘેર ને એને જે પગ ને માથું દબાવો છો. હેડો બૈરોનો ગુલામો નીકળો, હેડો અહીંથી.
કાકા આમાં શું તું, અમે થોડા કોમમાં હતા એટલે મેં ભૂલી ગયા આયા ને, અમે માફ કરો હતું. શું કેવું ભાઈ કેશા?
સાચી વાત, સાચી વાત.
સાચી વાત.
હે
કોમ જ છે કોમ જ. તમારે તો આખી જિંદગી.
માં તો આ લે ને ખાતે ખાતે મારા કાકાના સમાચાર હું દોડતો આવ્યો, બોલો.
એટલે આ પેલા ભરત આયા પેલા બલુભાઈ કે તારા પપ્પા બીમાર પડ્યા હી કાકો.
એવું?
એટલે હું કહું તમે બેન,
હા,
હા,
એટલે હું તો કોમમાં હતો પણ તમે બે તો કોમમાં નતા.
ના મારે યાર પેલી બે બહેનો બાજરીને થઈ જાય તો પોણી વાળવાનું હતું એટલે નહીં આવ્યો.
એવું હતું એમ?
ઓવા
મારે કોમ ઘણું હતું એટલે યાર.
હું યાર બેઠી. એટલે મારે તાર ભાભી થોડી બહાર જીતી તે મારે થોડું કોમ હતું એટલે હું કહું જાઉં હમણાં ઘડી ઘડી કાકા ખબર લેવા.
હા, ના આપણે દવાખાને લઈ જઈએ હો.
હે કાકા દવાખાને જવું હે કેમ?
ના, મારે નહીં જવું,
આપણે એકસો આટલો ફોન કર્યો આવશે હોય.
મારે નહીં જવું.
હા હા, એકસો આઠ બોલાવીએ.
અલ્યા તારી, એટલે હું તો કીધું મહેમાન આવશે તો કંઠેરો ને બોયડીઓ ને થુવરિયા ભેગા થયા.
પણ તમારે સાચું ના કહેવાય યાર કે કાકો બીમાર થઈ ગયા છે.
અલ્યા બાપા ઉતરી ઉતરી તો ગુડતો તો પેલા ફોન કરીને તો કીધું તો લે મારા કાકાને દવાખાને લઈ જાવ, હેડો લે.
હા, તમારે
પણ આમાં જ એટલા બધા બીમાર થઈ ગયા એમ કહું આપે બીમાર થયા શું કેવું ભાઈ?
સાચી વાત,
રાણી
અલ્યા તણે ને એક કગર્યો શું બરોબર નો કગર્યો કાકા નહીં કગર્યો? એ મારા કાકા વાયરો બાજુ લે.
લે ઓ લે, આમ તારું મોઢું જોઈને કાકા બીપી વધી જા. ઓય બેસ,
હવે કાકા મને બધાનો છું,
સાચી વાત હો.
ઓય બેસ.
બધાનો છું. તમે તમે બેહો શાંતિથી, પણ હવે બખાડ કરશો ને.
કાકા એ બોરે કાકા, હું ભેંસોને સારો નાખીને દૂધ દોઈ નાખું, દૂધ ભરાવા જાવ પછી.
માથું ખૂંદું.
હા, દોઈ નાખ, દોઈ નાખ.
હો
એટલે હું કહું આ કાકા બીજી કોઈ તકલીફ થતી નહીં
ના, બીજી મારે કોઈ તકલીફ નહીં.
એવું એમ?
તકલીફ ખાતી હતી તાણી કે આયા નહીં અને હવે તકલીફ પૂછવા આવો તમે?
એ ભાઈ અમે ભૂલ થઈ ગઈ, અમે માફ કર
તું મારો ભયો છી.
આટલી ઘડા હું રોતો તો તાણી એક જ તૈયાર થતા નતા, બહેરાન ફોરમાં જઈને બેસી ગયા હતા.
લે આપણે બધા ભાઈ નહીં,
આપણે બધા ભાઈ ચારે ચાર હરખા,
ભાઈ નહીં યાર.
એક બાપના છોકરા નહીં
આપણે ચારે ચાર હરખા.
તો આટલી ઘડા તો જતા રહેતા.
કાકા આ ભાઈ સમજાવો કે ભાઈ ભાઈ કહેવાય.
કાકા કોક સમજાવો ને અમન ત્રણ જણ.
બોલો બોલો ભાઈ, એના ઓલા બોલા રી સડેલી બોલો તો કે ફોન કરે તમે આ નહીં એટલે.
એમ કહું તું આમ કહું, હું કાકાને એક વાત કહું. હે કાકા, અમે વાત વાપરી હતી કે કાકા એ ડોશીના દાગીના જે પેલા હતા એ હંગરીન પેલા ઘુણિયા મેલ્યા હતા, હવે કાઢ્યા હી.
હા હમ
ચોકડ મેલા હી.
એટલે તમે એટલે હમાતા લેવા એમ આ ઘૂંટીઓ જોયું?
આ ભાઈ હા કાકા છોકરા બધા તમારે તો હરખા જ હોય ને.
લે તું તો બોલ કોક.
હા, ચાર બધા ચારે ચાર હરખા જ હોય કાકા.
એ બાપડા થોડી ઓછી ખબર પડે નહીં બોલે, આપણે કે તો સમજણ પડે એમ. હે કાકા આ તમે જીવતા છો એટલે ભાગ પડી ને કે ભાઈઓ પછી લડશી.
હા હા, રેડો.
તો એનું તમે જીવતા તો કરો કોક.
મારા મારા ચારે હરખા.
હા
તમે આખા જતા પેલો આવે એટલે હું કહું
હમ હા એટલે સમજાવો તમે હો.
હીરાને કહું તમે હીરો આવશે ભાગ બરાબર, પણ તમે આગા જતા રહો એટલે હું એકલા કહું.
અરે
નકડો.
આમ કર કર.
હેડો હેડો.
કાકો સમજાય કાકો.
રા એ વાય વાત કહું.
હા, આ ભેસન સારો નાખીને આવો.
આ યાર પછી ના
એટલે કાકા ભેસન સારો નાખવા જતા નહીં મારતો, દોવાની બાકી પડી છે.
બેસ વાત કહું.
બોલો.
હવે હું શું કહું છું, પેલા ત્રણ લેવા આયા ભાગ, બરાબર?
હા, એને શું ભાગ હાલવાનો કહો?
મારી વાત તો ભર, તારા ભાગ નથી આલો. હું એક એક ના મોય મેલું, તું મા પ્રસાદ આલે બધા તને તને સુધાર, સુધારવાનો તારો હક છે અને તું સુધારી કે બીજું કોઈ નહીં સુધારે. એટલે હું એક એક મેલું, તું ભાગ આલે જા ઘરમાં.
હમ
હો કીધું, સમજી ગયો ને?
તો હું સમજી ગયો, એ તો હું સમજી ગયો.
હા બોલા ભાઈ.
એમનો નવમો રતન ન પકાડું તો મારો બાપ બીજો નહીં.
તો જરા લાલા કે છે
હા
હા
કાકા,
આવો.
હા
ભાઈએ કીધું
કાકા, ઠંડી નહીં આવતી ને?
જો હવે હું કહું, મેં નેટ પોલાયો છે, આજીજી કરીએ બરાબર.
નહીં આવતી તું હા
મો તો નતો, હવે મોને પણ એક એક જો એક એક તમને હાલશે ભાગ, પણ
હવે મને ભયો
હું પહેલો જવો.
હંપી લેજો. જે હાલે
એક કામ કર, આ પાક તો પાછે ભયો ત્યાં કેસા મેલો. કેશો આપણો મોટો
એને મેલો તે.
જે
ભાઈએ ભાગ પાડવા કઈ કાકો
હા મેલો એને.
મુઠ્ઠી બંધ કરી જે તમને હાલે લઈ લેજો પાછા.
જો કેસા
જો
તમારે નહીં જાવ?
લે ભાગ, તું જા ને.
તું જા ભાગ પાડે છે ત્યારે ભાગ
બધા હરખું જ હાલવાનું છે, કોઈને વધુ શું નહીં હાલજો.
હા
હરખું હરખું કરશે ભયો.
આ ખૂણા મેળવા દે, આ ખૂણા મેવા ધોવું ને આમ જિંદગી યાદ કરી છે. કોઈ દાડો મારા બાપને પાણીનો છોટો પાણી પાયું નહીં મારા બાપને. આનું લેવા ભાગ લેવા આવી ગયા. આવો તમે, આવો આવો તમે આવો.
ભયા,
હા,
ભાગ કીધો તો ને, આ બાયણું કેમ રાખો?
ભાગ તો આલો. અલ્યા તમારે ત્રણ તો તમે મારા ભાઈ થી ભાગ લઈ જાઓ, ચોથો લઈ જાવ, હું ચોય પૂરું કર્યો કહો.
એવું હોય એમ ને?
એટલે તારો ભાગ કાઢેલો પડ્યો હો, તું લઈ લે.
હા હા.
હો, લઈ લો.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ મને વાજ્યો બાપા રે, ભયા ભયા ભયા, આવો ના મને ભયા વાજ્યું ભયા.
બાને કર, બાને કર. એ પેલા બેન કીધું ને તો ગોદાઈ નાખ્યો ઘરમાં.
મારે ભાગ નહીં જોતો, ભાગ નહીં જોતો.
પેલા બેન કીધું તો ગોદાઈ નાખ્યો. નેકળ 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 નેકળ.
હારું. બાપા રે, બાપા રે, પેલા એ મને તો ભાગ એવો આલ્યો, માર્યો હું ને.
તમારે કોઈ પણ કોમ હોય ને તો આપણને ફોન કરી દેજો, હવે આવી જાવ આપણે.
કાકા કીધું
પેલો આયો હવે કોણ જા
પગ પગ દુખી જ મને કહેજો.
ભયા,
હા કેસા આલ્યો.
મને તો ભાગ આલ્યો. હોવા આરે જો આર્યો.
હા હાલ આવ્યો. હા બે
શું કહો, લઈને આવ્યો તમારે?
આમ જો તારે હસતો હસતો જતો તો માલ આવી ગયો નહીં.
ના ના,
જા જલ્દી લઈ આવજે, ભેંસો દોવાની જરા પછી પેલા મોડ થતો જલ્દી
હું લેતા આવું.
સારું, જલ્દી હો, લેતા આવો.
હે.
એટલે દોસ્તી કેટલી
હું કરી દે દે. એકનો તો બરોબરનો નવમો રતન પકવાડી દીધો.
એ ભયા
આવો આવો ભયા,
ચી બકા મેલ્યું?
આજે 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 આપણા ભાગમાં જ છે, આવતા રહો.
મારો ચપ્પલ કાઢું.
કાઢીને જ આવજો ને, ત્યાં તો ઘર છે હો.
હા વાત સાચી.
પેલા ખૂણા તમારા ભાગમાં પડી છે, લઈ લો બરોબર.
એ ભાગ અલગ ભયા, ભાગ અલગ પાડેલો
અલગ અલગ પાડેલા, ત્રણેયના અલગ ભાગ પાડેલા ભયા.
એવું એમ?
હવે
શેમાં શેમાં પડ્યું ભયા? આ ભયા કેમ અંધારું થઈ ગયું?
એ પેલા કોઈ ભારી ના જાય કે એટલે હો.
એ વાત સાચી, ઈ વાત સાચી ભયા. ઓમાં હા
હવે એમ જ છે.
ભયા, ઓમાં તો કોઈ. એ ભાઈ કેમ મારી લે? એ બાપા વાગે, એ ભાઈ વાગે, એ ભાઈ વાગે, એ ભાઈ નહીં જોતો, એ ભાગ નહીં જોતો ભયા.
મારા બાપની ખબર લેવા હવે, મારા બાપની ખબર લેવા તમે આયા?
અરે ભયા, એ ભાઈ ભાગ નહીં જોતો. એ ભાઈ શું તારો, એ તારો, એ તારો ભાઈ શું, તારો ભાઈ શું ભયા, તારો ભાઈ શું?
મારા ભાઈ હતો, તમે મારા બાપના દવાખાને લઈ ગયા હોય.
એ ભાઈ ભાગ નહીં જોતો, એ ભાઈ નહીં જોતો મારે, એ ભાઈ
મારા ભાઈ નેકળ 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 નેકળ.
એ ભાઈ નહીં જોતો, એ ભાઈ નહીં જોતો, નહીં જોતો, એ ભાઈ નહીં જોતો. ભાઈ તો દાદા ઢીલા કરી નાખ્યા.
હા હો, આવજો તમે, તમારું છે.
હા દીકરા, એ તો હું હરખમાં આવી ગયો.
એ ભાઈ, આ ચંપલ ચો મિલીને આવ્યો?
પેલા દાગીના ભર્યા દોરો વેચ્યું તે ભૂલી
હા હા હા,
અરે
ગયો.
કેવા આલ્યા?
મસ્ત મસ્ત મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ.
મસ્ત ને?
લઈને આયા ભાગ લઈને આયા
હા કમ્પ્લીટ લઈને આયા.
તો હું એ લઈને આવા, બે લઈને આયા
હા હરખમાં હરખમાં તો થાચી ગયો.
તો હું કહું હું લઈને આવું.
હા હા હું કાકા કેવા કરું કાકા, જબ્બર હું
કાકા વાર રાખજો થોડી, કોઈ થાય નહીં દુઃખ બુખ.
આમ વિચારમાં વિચાર હરખો.
કમ્પ્લીટ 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 વેચો કાકા હો.
બસ, તમે કીધું તો કે આ બધા ભાઈએ ભાગે વેચી નાખજે.
હા, મજા આવે ને?
મજા મજા કાકા, મજા લાવી યાર જબ્બર.
પેલાને ભાગ હાથ તો મળી ગયા હો ભયા.
હું કહું ભયા, આવી તો મને કાકે નાનપણમાં મજા નથી આલી, એવી મજા આવી.
હા, એવું હતું એમ ને? ભાઈ એવું જ મજા આવે ને તાણી.
ભય ગયો હમણાં રૂપિયા લેવા,
એવા કાકા નહીં આલે એવા તો ભૈયા આલ્યા.
જબ્બર હાલ્યા બોલો.
ભયા મજા આવી ગઈ હો.
તારે કહેવાય નહીં, તારે અહીં કહેવાય નહીં.
હે, મારા કરવા કેવું પડે?
દોયડા ઢીલા કરાયા તું તો.
પેલા ગયા નહીં, મને ખબર પડશે.
આ તું નાનપણમાં કરી એવું કીધું કે છો મારતા કાકા.
લે ભયા, લે મારા ભાગનો માલ તો પણ મેલ્યો,
હા હા, અરે પડ્યો પડ્યો છે, પેલા ખૂણામાં જ પડ્યો.
પણ મન વધારે આવજો થોડો પાછો.
આ બે કરતે વધારે જ હું રાશી જ છે તારે.
હું યાર જમીન આવું ને એટલે કહું
એ મને ખબર, હું તારે બધું ઓળખું છું, તમે તને ભાઈ ઓળખું યાર.
તો પણ
હા તો જ પડ્યો. મારા બાપની ખબર, મારા બાપની ખબર લેવા નતા, મારા બાપની ખબર લેવા નતા, મારા બાપને દવાખાને લેવા નતા.
લે મારે નહીં જોતું, લે મારે નહીં જોતું ભાઈ, લે ભાઈ નહીં જોતું, મારે નહીં જોતું, નહીં જોતું.
હે તમ નહીં જોતું?
લે પેલા તો મારા
તારે તો બે કરતે વધારે જોવાની લે. હમ તારે બે કરતે વધારે જોવાની.
લે નહીં જોતું ભાઈ, નહીં જોતું, મારે બે હાથ જોડું, બે હાથ જોડું, બે હાથ જોડું.
ના, તને તો વધારે હાલવાનું હોય ને તું કહેતો તો મારે વધારે જોવાના.
એ નહીં જોતું, નહીં જોતું ભાઈ, નહીં જોતું.
હે હે નેકળ બાને બાને લેવા મારા બાપની ખબર લેવા નતા હતા, ખટારા લેવા આવી ગયા.
લે માફ કર દો. ઓહો બાપા રે, ઓહો ચપ્પલે પહેરાય એમ નહીં. પેલા તો ભાઈ છે, કોઈ દુશ્મન છે, હજુ દુખાય છે.
એ માલ ખાવા જે.
માલ ખાવા જઈએ માલ.
એટલે તમે તો ભાઈ હો કે દુશ્મન હો કોઈ?
શું થયું ભયા?
આ માલ આલ્યો
શું થયું ભાઈ?
માલ આલ્યો?
તમને, ચો માલ આલ્યો તો?
અમને આલ્યો તો.
અમારે હાલે તો
લે આ તો કોઈ કાકો છો કે દુશ્મન છે આપણો?
એ કાકા, આ આ માર ખાવા મોટા કર્યા હતા નેનાની.
કાકા આવું ના કરાય હો.
એટલે
કાકા તમે.
બરોબર બરોબર, તમારે માલ આવે છે. <laughs>